જય શ્રી કૃષ્ણ મારી યુટ્યુબ ફેમિલી, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. પાટણ જિલ્લાના એક નાના ગામમાં એક આહિર પરિવારમાં રામ નામનો યુવાન રહેતો હતો. ભલે તે ગરીબ હતો, પણ તેની ઉદારતા આખા ગામભરમાં પ્રખ્યાત હતી. રામનો વ્યવસાય પશુપાલનનો હતો. દિવસભર ગાયો ભેંસોને ચરાવવા લઈ જતો, તેમનું દૂધ કાઢતો અને તેને વેચીને જીવન ગુજારતો. તેનું જીવન સરળ હતું, પણ તેની માનસિકતા ઊંચી હતી. એવો જ એક દિવસ હતો જે ગરમી ઉકાળે તપતી હતી. ગામની બાજુમાં આવેલા રસ્તે એક યાત્રિક આવી રહ્યો હતો. કપડાં ધૂળથી ભરાઈ ગયેલા, પગમાં ઝાંઝવતા ચીહો અને આંખોમાં થાક. એ સીધો રામના ઘરે પહોંચ્યો. "માફ કરજો ભાઈ, થોડું પાણી મળશે?" યાત્રિક કંપાતા અવાજે પૂછ્યું. રામ ઘરમાં નહોતો, પરંતુ તેની માતાને બીજું કંઈ નહોતું મળ્યું, પણ તે તરત જ તાજું પાણી લાવી યાત્રિકને આપ્યું. એ પછી રામ આવ્યો અને યાત્રિકે જમવા બોલાવ્યો. ઘરમાં તો માત્ર બે રોટલી અને થોડો ખીચડો જ હતો. પોતાની ભૂખ ભૂલાવીને રામે એ બધું યાત્રિક આગળ ધરવી દીધું. યાત્રિક તો આશ્ચર્યચકિતમાં પડી ગયો. "તમે તો જેમ મને મહેમાન નહીં પણ ભગવાન સમજી સેવા કરી રહ્યા છો." રામે જવાબ આપ્યો, હસતા હસતા કહ્યું, "મહેમાન તો સદાય ભગવાન સમાન જ હોય છે." તે દિવસથી રામના જીવનના નાના નાના ફેરફાર જોવા મળવા લાગ્યા. બીજા દિવસે તેને બજારમાં વધુ ભાવ મળ્યો. ત્રીજા દિવસે એક વેપારીએ ઘણી ઉચ્ચ કિંમત આપીને તમામ દૂધ ખરીદી લીધું. ગામમાં તેની ઈમાનદારીની ચર્ચા થવા લાગી. એક દિવસ ગામમાં એક મોટી આફત આવી. દુકાળ પડ્યો. લોકો પાસે અનાજ નહોતું, પાણી નહોતું અને પશુપાલકો પશુઓ પણ તડપતા હતા. રામ પોતાના ઘરના બારણા ખોલી નાખ્યા. જેની પાસે ખાવાનું નહોતું તેને પોતાના ઘરે જમાડવા લાગ્યો. પોતાના ઘરના પશુઓનું દૂધ લોકોને વેચવા લાગ્યો. ગામના અગ્રણી પરિવારોએ એ સૌથી પ્રથમ રામ પર શંકા કરી, પણ પછી તેને પણ પોતાના આંખે લોકોની સેવા કરતા જોયા પછી એ પણ અગ્નિ પરિવારોએ પણ ત્યાં જ રોટલા શેકવા માંડ્યા. આખું ગામ રામની સેવા ભાવનાથી પ્રેરિત બન્યું. વર્ષો વીતી ગયા. રામ હવે વૃદ્ધ બન્યો હતો. તેમનું ઘર હવે માત્ર દૂધનું કેન્દ્ર નહીં, પણ સેવા અને સંસ્કારનું મંદિર બની ગયું હતું. ગામમાં કોઈએ કહ્યું કે રામ, તું ખૂબ ઈમાનદાર છે, પણ તેમની હરકતો તમને ભગવાન તરફ દોરી દીધા છે. એક દિવસ એક છોકરી તેમના ઘરે આવી. મોંઘા કપડાં, હાથમાં દાણાની થેલી અને આંખોમાં આભાર હતો. તે રામને કહેવા લાગી, "દાદા, તમે મને ઓળખો છો? દુષ્કાળમાં સમયે તમે મને રોટલા અને દૂધ આપ્યું હતું. આજે હું શહેરમાં ડોક્ટર છું. મારા માટે તો તમે જ ભગવાન સમાન છો."
રામની આંખોમાં પાણી આવી ગયું. તેમને હાથ જોડીને કહ્યું, મારી સેવા ફળદાયક રહી એ જ મારા માટે પૂરતું છે. રામ હવે વૃદ્ધ હતો, પણ તેમનું મન તો આજે પણ યુવાન હતું. તેમના ઘરની દિવાલો હવે માત્ર દૂધના ભાંડો નહીં, પણ સંસ્કાર અને વારસાની વાર્તાઓથી ભરેલી હતી. ગામના બાળકો રોજ સાંજના સમયે રામના ઘરે ભેગા થવા લાગ્યા. એમને કહેતા કથાઓ, પાડેલી પળો અને જીવનમાં મૂળભૂત પાઠો સંભળાવતા. એક દિવસ એક યુવાન બાળક મહેશ આવ્યો. તેની આંખોમાં તેજ હતું, મનમાં પ્રશ્ન અને દિલમાં સમાજ માટે કંઈક કરવાની તલપ હતી. રામે તેની અંદર જે આશા જોઈ એ જોઈને કહ્યું, મહેશ સાચો માણસ છે. એ નથી જે મોટું બની, પણ જે બીજા માટે ઊભો રહે. મહેશ માટે આ શબ્દો જીવન મંત્ર બની ગયા. સમય જતાં મહેશ ગામનો યુવાન નેતા બન્યો. રામના માર્ગદર્શક પર પ્રેરણાએ તેને ગામના કેટલાક નવી શરૂઆતો કરી. ગામના ઢાળ પડી ગયેલા સ્કૂલ ફરીથી જીવન મળ્યું. યુવાનો માટે એક સેવા કેન્દ્ર શરૂ થયું, જ્યાં વૃદ્ધને સહાય, બાળકોને ભણતર અને મહિલાને રોજગારની તક મળી. દુષ્કાળથી બચવા માટે પાણીની ટાંકી અને વરસાદને પાણી બચાવવાની યોજના શરૂ થઈ. આ બધું થતું રહ્યું ત્યારે રામ તેને તેડું આવી ગયું. આખું ગામ ભેગું થયું. રડતી આંખો વચ્ચે મહેશે તેમનો હાથ પકડીને કહ્યું, દાદા, તમે ગયા નહીં, તમારો સંસ્કાર તો આજે પણ જીવિત છે. રામની ચિતા પાસે એક લાકડીની પટ્ટી રાખવામાં આવી. સાચો ધર્મ એ છે જ્યાં તું ખુદ માટે નહીં, પણ બીજા માટે જીવવા લાગીશ. અને એ દિવસથી રામ માત્ર એક માણસ નહોતો રહ્યો. તેઓ એક વિચાર બની ગયો હતો, એક માર્ગદર્શક જે પેઢી પેઢી સુધી ગામના સંસ્કાર રૂપી વહેતો જ રહ્યો. તો મિત્રો, આ વાર્તા કહાની તમને કેવી લાગી તો કોમેન્ટ કરીને જરૂર કહેજો. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો video like, share and subscribe.